નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ વિરોધી અભિયાન તેજ, આતંકી સાથેની અથડામણમાં સેનાના બે જવાન શહીદ અને બે જવાન ઘાયલ. દિલ્હી-NCRમાં ભારે વરસાદથી પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું. વરસાદના કારણે અનેક ફ્લાઇટ સ્થગિત કરવામાં આવી. વડાપ્રધાન narendra modiએ દિલ્હીમાં પ્રધાનમંત્રી આવાસ ખાતે બાળકો સાથે રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરી. ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે રાજભવન ખાતે રક્ષાબંધનની ઉજવણી કરી. શક્તિપીઠ અંબાજીના સર્વાંગી વિકાસ માટે સરકાર દ્વારા 1632 કરોડના ખર્ચે અનેક વિકાસ કાર્યો હાથ ધરવામાં આવ્યા. મહીસાગરના લુણેશ્વર મહાદેવ ખાતે યજ્ઞોપવિત ધારણ કરવાનો કાર્યક્રમ યોજાયો. અરવલ્લીના મોડાસાની સબ જેલમાં કેદીઓને રાખડી બાંધવા માટે બહેનો પહોંચતા ભાવસભર દ્રશ્યો સર્જાયા. કચ્છમાં રક્ષાબંધન નિમિત્તે મહિલાઓએ બીએસએફના જવાનોને રાખડી બાંધી. આ પ્રસંગે કચ્છના સાંસદ વિનોદ ચાવડા પણ ઉપસ્થિત રહ્યા.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.